વડોદરા માંજલપુર ખાતે SCC કોમ્પ્યુટર ક્લાસ તરફથી કોમ્પ્યુટર વિશેની પ્રી બોર્ડ પરીક્ષાનું આયોજન લિટલ ફ્લાવર્સ સ્કૂલ ખાતે કરવામાં આવેલ છે, જેમાં 3 કલાકમાં ત્રણ પેપર સોલ્વ કરવાના હોય છે, જે બોર્ડ સિસ્ટમ OMR sheet દ્વારા લેવામાં આવે છે. વિદ્યાર્થીઓના આત્મવિશ્વાસ વધારવા માટે સતત સાતમા વર્ષે આ પરીક્ષાનું આયોજન કરેલ છે. વિદ્યાર્થીઓની સારી ગ્રેડ આવે તે માટે કમ્પ્યુટર વિષયની ખૂબ જ સરસ રીતે તૈયારી કરવામાં આવેલ છે, જેમાં ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ ઉત્સાહભેર આ પરીક્ષામાં ભાગ લે છે. આ પરીક્ષા નિઃશુલ્ક છે. એક્સ મેયર નિલેશભાઈ રાઠોડના હાથે વિદ્યાર્થીઓને પેનનું વિતરણ કરવામાં આવ્યું છે. આ પરીક્ષા લેવામાં મંગેશ સરનો ખૂબ ખૂબ આભાર રહેશે, જેમણે આ શાળામાં પરીક્ષા આપવા માટેની વ્યવસ્થા કરી આપેલ છે. સ્નેહલ પટેલ, સંચાલક, SSC computer class. Reporter Ravi Tarbada, Vadodara.
આજરોજ 16 ફેબ્રુઆરીના રોજ SCC સંસ્થા, જે છેલ્લા 16 વર્ષથી કાર્યરત છે, માંજલપુરની અંદર સતત સાતમા વર્ષે કમ્પ્યુટર વિષયની પ્રી બોર્ડ એક્ઝામિનેશન અમે લોકો લઈ રહ્યા છે, જેની અંદર 3 કલાકની અંદર ત્રણ પેપર સોલ્વ કરવાના હોય છે અને એ બોર્ડ સિસ્ટમથી, જે OMR system છે, OMR સિસ્ટમથી અમે લોકો આ એક્ઝામ લેતા હોય છે, જે એક્ઝામ નિઃશુલ્ક હોય છે. બાળકો અહીંયા આવીને કમ્પ્યુટર વિષયની એક્ઝામ આપે છે, જેના કારણે બોર્ડથી આ લોકો વંચિત રહે અને એ લોકો એની અંદર સારું એવું કાર્ય કરી શકે અને OMR કેવી રીતે સચોટતાથી ભરવી, જેની પહેલેથી એ લોકોને ટ્રેનિંગ આપવામાં આવે છે, જે બોર્ડમાં એ લોકો ભૂલ ના કરે અને બોર્ડમાં કમ્પ્યુટર જેવા વિષયની અંદર એ લોકોના સારામાં સારા માર્ક આવે એવી SCC તરફથી પૂરેપૂરી તૈયારી કરીને અમે બાળકોની એક્ઝામ લેતા હોઈએ છીએ. કમ્પ્યુટર વિષયની એક્ઝામ 150 માર્કની એક્ઝામ થતી હોય છે, જેમાં 100 માર્ક્સ થિયરીના અને 50 માર્ક પ્રેક્ટિકલના હોય છે. કમ્પ્યુટર વિષય એવું છે કે જે 150 માર્કનું વેટેજ ધરાવતો સબ્જેક્ટ છે અને એ સબ્જેક્ટની અંદર તમે થોડીક પણ તકેદારી ના રાખો તો એ સબ્જેક્ટની અંદર તમારા ઓછા માર્ક આવતા હોય છે અને ઓછા માર્ક આવવાને કારણે તમારી A1 grade જતી રહેતી હોય છે. તો બાળકોની સારામાં સારી ગ્રેડ આવે એની માટે અમે આ ખૂબ જ સારી એક્ઝામનું આયોજન કરીએ છીએ, જેના દ્વારા લિટલ ફ્લાવર સ્કૂલ, મંગેશ નાડકર્ણી સર દર વર્ષે અમને આ એક્ઝામ લેવા માટે સપોર્ટ કરતા હોય છે, તો એમનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને બાળકો ખૂબ જ સારી રીતે એક્ઝામ આપી રહ્યા છે. જે બોર્ડમાં માહોલ હોય છે એ જ રીતે એક બેન્ચીસ પર બે સ્ટુડન્ટ, એક ઇંગ્લિશ મીડિયમ અને એક ગુજરાતી મીડિયમ, એમ જ 125 વિદ્યાર્થીઓ આજે આ એક્ઝામનો લાભ લઈ રહ્યા છે.
શું આપનો પરિચય?
સ્નેહલ પટેલ, SCCના સંચાલક.